મોસમ સાથે પણ દગો થયો છે આજે. શેનું બચ્ચું છે કમેન્ટ કરી દેજો. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં છો? ફરીથી અમારા એક નવા બ્લોગની અંદર હાર્દિક સ્વાગત છે. અત્યારે પેલા સાડા સાત થયા છે. અત્યારે શિયાળો છે પણ વરસાદનું મતલબ કે ચોમાસાનું ફીલ થાય છે. જો ડોગર હજી વાઢવાની બાકી છે અને ડોગરની પણ હાલત ખરાબ થઈ ગઈ છે. અત્યારે મસ્ત સવારમાં પવન આવે છે તો એટલે બહુ વરસાદ પડે છે. સામે દેખાય બધી ડાંગર જે બચેલી બધી સાફ થઈ ગઈ. હવે જેની બચી છે એની કરી, બાકી નુકસાન થોડું થયું છે. તો વિડીયોમાં મતલબ કે બ્લોગમાં એન્ડ સુધી બનાવી લેજો, મજા આવશે.
Fire went out, lights went down. When you feel lost in your shadow.
અત્યારે કુવે જઈએ છીએ, કેમ કે બાવીસ ત્રેવીસ દિવસ થયા છે કામે જતા, એટલે ખબર જ નથી પડતી કે ટાઈમ કેમ જાય છે. ને અત્યારે ભાઈ વ્યૂ જોવો તમે ખાલી, જો કેવું મસ્ત વ્યૂ લાગે છે. ત્યાં આગળ ચોમાસું આવી ગયું છે, પવન કાઢ્યું છે એટલે ઠંડી થોડી થોડી લાગે છે. બાકી અત્યારે આપણે કુવે જઈએ છીએ. વિડીયોને આપણે મતલબ બ્લોગમાં એન્ડ સુધી બનાવી લેજો. ખાલી તમે વ્યૂ ચેક કરો યાર. તો પાછળ ડુંગરો છે, આમ મસ્ત વ્યૂ, સવાર સવાર મસ્ત વ્યૂ હતો. પણ આપણે મોડા ઉઠ્યા હતા, કારણ કે કાલે આપણે થોડુંક કામ હતું, ગયા હતા. જોઈ બાકી બધું કામ ચાલે છે હમણાં, ડાગર વાઢવાનું અને કાઢવાનું, એટલે કુવે જઈએ છીએ. ડાગરમાં પાણી બાણી હવે ખેતરમાં હોય તો પછી કાઢવાનું છે, એટલે ખેતર આટો મારવા જઈએ છીએ. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ફટાફટ.
Don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
જો ભાઈ આ ડોગર છે આપણી, સામે થોડીક લાગે છે કે બગડી ગઈ છે, કાળી પડી ગઈ છે. બાકી સામે થોડુંક પડી ગયું છે ને આ બાજુ તો અમારી ગામખેડાનું મંદિર છે, ગામખેડામાંનું. સામે જો ટાવર છે તે પતંગ ચડે છે, જો દેખાય પતંગ. હવે એ પતંગ છે ને ચાર દિવસથી ચડે છે. હવે એમાં જ એવું થયું, કોઈક છોકરાએ પતંગ કરે ચડાવ્યો હતો અને ટાવરમાં ફસાઈ ગયો, એટલે એ પતંગ વરસાદ પડતો તો બી ચડતો. મેં એક દિવસ મેં ગયા હતા, મેં મને એમ થયું કે પતંગ કેવી રીતે ચડે છે, પછી ખબર પડી કે આ તો પતંગ અસકાયેલો છે. જો ટાવરમાં અસકાય છે, એમાં જ પવનની બાજુ છે એટલે ચડ્યા કરે છે.
બાકી આવી ડોગર છે, બધું ભારે નુકસાન નથી થયું, પણ હવે ડોગર પડી ગઈ છે એટલે ભાર, ડોગરનો જે ભાર છે એ થોડો કપાશે. બાકી બીજું કંઈ એટલું બધું નુકસાન નથી. આપણે ટ્રેક્ટર પર કામ હવે ચારેક દિવસ બંધ રહેશે, કેમ કે વરસાદ પડે છે એટલે કામ ઓછું થશે, બાકી પછી કમ્પ્લીટ થઈ જશે. હવે આ ખેતર બધા ખેડ્યા છે, હવે તૈયાર કરવાનું છે ખેતીનું આપણે. જોઈએ તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આ છે આપણું એક નવું ફેમિલી મેમ્બર, શેનું બચ્ચું છે કોમેન્ટ કરી દેજો.
Fire went out, light.
ખેતરમાં હતું ડોગરમાં, એટલે ઘરે લાવ્યા હતા આપણે. મસ્ત છે, ક્યુટલું ક્યુટ છે. જેને ખબર હશે કે શેનું બચ્ચું છે, એક ટ્રાન્સ આપું કે આનો અવાજ સવાર સવારમાં એટલો મસ્ત હોય ને કે આપણી દિવસ પણ બહુ સારો જાય છે. એ વસ્તુ છે, શું નામ છે આનું કોમેન્ટ કરી દેજો, ઓકે, એને ખબર હોય એને. ખેતર આવ્યા હતા પાછા આપણે, આ બધું સાફ કરવાનું છે હેડો, પણ હવે ટાઈમ થોડોક જોઈએ હવે. એક આમાં આપણે ઝાડનો બ્લોગ બનાવેલો, ત્યારની ઝાડ કરી હતી. ચોમાસાનું કંઈ ખેતી નથી કરી, કેમ કે હવે ખેતર છે એટલે આમાં ડોગર બગાડ ન થાય, એટલે હવે ચોમા શિયાળાની ખેતી કરવાની. બનાવ ઉપર જો આજે મોસમ સાથે પણ ગદ્દાર થઈ, મતલબ કે એ થયું છે. બે ગોવાળા આવ્યા છે. અત્યારે પાંચ વાગ્યા છે ને જો મોસમ સાથે પણ દગો થયો છે આજે. ત્રણ દિવસથી શું ધાર્યું છે ખબર નહીં ભાઈ. અત્યારે પવન એક નીકળ્યો છે નેક્સ્ટ લેવલ ભાઈ. આખા ઝાડ એટલા બહુ હલાવે છે ને કે વાત જ નહીં થાય. હવે આવો બહુ પવન નીકળે છે અત્યારે. પવન જો વરસાદ થોડો ઓછો છે પણ અત્યારે પવન નેક્સ્ટ લેવલ, મતલબ બહુ ઠંડી લાગે છે. તો video આજનો બ્લોગ તમને ગમે છે, ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ફટાફટ. જય માતાજી, મળીએ બીજા નવા બ્લોગ.